જય શ્રી કૃષ્ણ મિત્રો. બે એક દાયકા પહેલાંની વાત છે. જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી લંડનની એક કંપનીમાં કર્મચારી તરીકે નોકરી કરતો હતો. તેમને વીરપુરના જલારામ બાપા પર બહુ આસ્થા, એટલે પોતાની ઓફિસમાં તે જલારામનો ફોટો રાખતો અને દરરોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને અગરબત્તી પેટાવતો. ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે. તેઓ દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ના હોય, પણ પોતાના ધર્મનો દીપક કદી બુઝાવા નથી દેતા. આધુનિક યુગની ટેકનોલોજીથી તે સુપેર પરિચિત હોય છતાં પોતાની ગરવી અસ્મિતાને પણ વિસરવા નથી દેતા. અને એમાંય આ તો વીરપુરના જલિયાણ પરની આસ્થા. પોતાની પત્ની પૂરા હોશો હવાસમાં બીજાના હાથમાં પ્રેમથી આપી દેતો એ માત્ર જલારામ જ હોઈ શકે, અન્ય કોઈનું ગજું નથી. આમ આ ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની પૂજા કરીને જ કામની શરૂઆત કરે. આ વાતથી તેની કંપનીનો અંગ્રેજ મેનેજર તેની ઘણીવાર હસી ઉડાવતો. સ્ટુપિડ, તું આ વૃદ્ધની પ્રાર્થના કરે છે? કોણ છે તે? અમારા ગોડ છે જલારામ બાપા, ગુજરાતી જવાબ આપતો. તે હેલ્પ કરે છે તારી? હા. ગોરો ખડખડાટ હસી પડતો. તેને આ ગુજરાતીની આવી આસ્થાની રમૂજ થતી. આમ ચાલ્યા કરતું. એવામાં વિશ્વ આખું મહામંદીના સપાટામાં આવ્યું. અમેરિકા તો આખું ભરડાઈ ગયું તેમ કહો તો ચાલે. આ મંદીની અસર યુરોપમાં પણ થઈ. લાખો લોકો બેરોજગાર બન્યા. ગંજાવર કંપનીઓના બારણા ધડાધડ દેવાઈ ગયા. ઇંગ્લેન્ડમાં પણ આ મંદીનું લખલખું પસાર થયું. પેલો ગુજરાતી રઘુવંશી જે કંપનીમાં કામ કરતો તે કંપની પણ મંદીના સપાટામાં આવી. કંપની બહુ મોટી નહોતી, પણ તેના કેટલાય શેર ધૂળ ખાતા પડી રહ્યા. કોઈ શેર હોલ્ડર ના મળ્યા. કંપનીને તાળા લગાડવાનો વખત આવ્યો. એમાં એક દિવસ પેલો મેનેજર ડૂબતો તરણું ઝાલે એ ન્યાયે ગુજરાતીની ઓફિસમાં આવ્યો. આવીને જલારામ બાપાની છબી સામે ઊભો રહ્યો. ગુજરાતીને કહ્યું, તું કહે છે ને કે આ તારા ગોડ તારી હેલ્પ કરે છે? અત્યારે આપણી કંપની મુશ્કેલીમાં છે, એ મારી હેલ્પ કરશે? હા સર, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદોના સીમાડા નથી નડતા. અચ્છા, મારે એને કેટલા પાઉન્ડ આપવા પડશે? સર, એ તમારા પાઉન્ડનો ભૂખ્યો નથી. ધેન તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ધરવા પડશે. એનાથી વધુ કશાની એને જરૂર નથી.
ઓહ! ગોરો મેનેજર આવી વિચિત્ર વાતથી અચંબિત થયો અને ખુશ પણ, કારક આમાં એને ઝાઝો ખર્ચો કરવાની જરૂર નહોતી. મેનેજરે જલારામ બાપાના ફોટા સામે બે હાથ જોડીને માનતા માની. આ વાતને બે ત્રણ મહિના વીતી ગયા અને જાણે જલિયાણની કૃપા ઉતરી. કંપની ફરી એકવાર ધમધમવા લાગી. શેર હોલ્ડરો મળવાથી શેરો વેચાવા લાગ્યા. મેનેજર ખુશ થયો. આ તારા ગોડ ખરેખર માઇન્ડ બ્લોઈંગ છે હો. એની પ્રે કરવાથી આપણી કંપની ફરી દોડવા લાગી. એ તો એની કૃપા સર, પણ તમે કરેલા વાયદા મુજબ હવે તમારે વીરપુર જવું પડશે. એકચ્યુઅલી હમણાં મારી પાસે ટાઈમ નથી. મેનેજર જરાક થોથવાયો. આમેય હવે ગરજ પતી ગઈ હતી ને. અરે પણ સર, માત્ર ત્રણ જ દિવસનું કામ છે ઇન્ડિયા જવામાં. ઓકે, બટ મારી બેબી હમણાં ઇન્ડિયાની ટૂર પર જવાની છે. એણે જીદ લીધી છે. એને આ ગોડના ટેમ્પલ પર જવાનું કહી દઉં તો ચાલશે? હા, ચાલે. મેનેજરે પોતાની વીસ વર્ષની જુવાન દીકરીને વાત કરી કે તું ઇન્ડિયા જા તો ભલે, પણ પહેલાં તારે વીરપુર જઈ જલારામ બાપાના મંદિરે શ્રીફળને અગરબત્તી ધરવાના છે. છોકરીને કોઈ વાંધો નહોતો. ફ્લાઇટમાં તે મુંબઈ આવી. બપોર પછી મુંબઈથી રાજકોટની ફ્લાઇટ પકડી. તે રાજકોટ આવી ત્યારે સાંજ ઢળી ચૂકી હતી. છોકરીએ રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથની વીરપુર થઈને જતી બસ પકડી. સતત મુસાફરીને કારણે તે થાકી ગઈ હતી. બસ ચાલવા લાગી એવી જ તેને ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકાઈ ગયું. બસ પહોંચી વેરાવળ. અડધી રાતના મજલે આ જુવાન છોકરી વેરાવળના બસ સ્ટેન્ડમાં આંટા મારવા લાગી. તેને અંદાજ તો આવી ગયેલો કે પોતાને ઉતરવાનું હતું તે સ્ટેશન પાછળ રહી ગયું છે. બસ સ્ટેન્ડમાં તેણે એક યુવાનને પૂછ્યું, I want to go Virpur at Jalaram temple. યુવાન સમજી ગયો. તેણે યુવતીને કહ્યું કે તમે બહુ આગળ આવતા રહ્યા છો અને ફરી તેને વીરપુર થઈ જતી રાજકોટની બસ પકડવા કહ્યું. છોકરી ફરી બસમાં બેઠી. ભાગતી રાતના ચારેક વાગ્યાના સુમારે બસ વીરપુર સ્ટેશન પર થોડી વાર માટે થોભી. છોકરી ઉતરી. વીરપુરનું બસ સ્ટેન્ડ ગામની બહાર હોવાથી અત્યારે બધું સુમસાન હતું. છોકરી આવી સુમસાન જગ્યા જોઈ ગભરાવા લાગી. ચારે બાજુ નીરવ શાંતિ હતી. એવામાં તેની નજર એક રિક્ષાવાળા પર પડી. થોડે દૂર તે ઊભો હતો. છોકરી તેને પાસે આવી, I want to go Jalaram temple. છકડાવાળો મવાલી જેવો જણાતો હતો. તેની આંખો જોતા જણાઈ આવે કે તેનામાં લુચ્ચાઈ ભરી હતી. ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યને તે પૂરું તો ના સમજી શક્યો, પણ એટલી ખબર પડી કે આ છોકરી જલારામ મંદિરે જવા માગે છે. તેણે છોકરી સામે નજર કરી. તેને દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો, હાથમાં રહેલો સામાન જોયો. તેને આ યુવતી વિદેશી લાગી અને તેના પેટમાં પાપ જાગ્યું.
આ સુમસામ અંધકાર, એકલી અજાણ યુવતી, એને શી ખબર પડશે કે હું એને ક્યાં લઈ જાઉં છું? તેણે યુવતીને રિક્ષામાં બેસવા કહ્યું. જેવી મવાલીના પેટમાં જાગેલા પાપથી અજાણ યુવતી રિક્ષામાં બેસવા જાય છે, બરાબર એ જ વખતે પાછળથી છોકરીનો હાથ કોઈકે ઝાલ્યો. યુવતી ચમકી. તેણે પાછળ જોયું તો માથે સફેદ દૂધ જેવી પાઘડી, અંગે કડિયું અને ધોતી, હાથમાં લાકડી રાખેલા એક વૃદ્ધ ડોસાએ તેને ઈશારાથી રિક્ષામાં ન બેસવા માટે સમજાવી રહ્યા હતા. છોકરીને તે કોઈ અદ્ભુત દેવતાય પુરુષ લાગ્યા. કોણ જાણે કેમ પણ તેને લાગ્યું કે આ વૃદ્ધમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો છે. છોકરી તેનો ઈશારો સમજી ગઈ. તેણે મવાલીને જાકારો આપ્યો અને વૃદ્ધે તેનો હાથ પકડ્યો. છોકરી તેની પાછળ ચાલવા લાગી. સતત સીતારામ સીતારામની રટણા કરતો કરતો આ વૃદ્ધ એક લયમાં ધીમે ધીમે છોકરીને દોરીને ચાલ્યો જતો હતો. એની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ યુવતીને થતો હતો. લગભગ પંદરેક મિનિટો કાપ્યા બાદ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા. વૃદ્ધે મંદિર તરફ ઈશારો કરીને આંગળી સીંધી. છોકરી સમજી ગઈ તે મંદિરના પરિસરમાં પહોંચી ગઈ. હવે તેને કોઈનો ભય નહોતો. અંદર તેની રહેવાની અને નાહવાની બધી વ્યવસ્થા મંદિરના કાર્યકરોએ કરી આપી. સવારના પહોરમાં આરતી વખતે યુવતી તૈયાર થઈ. એક થાળીમાં શ્રીફળ, કંકુ, ચોખા અને અગરબત્તી લઈને તે બધા ભાવિકોની જેમ લાઈનમાં દર્શન કરવા ઊભી રહી. એવામાં એની નજર મંદિરમાં રાખેલા એક ફોટા પર પડી. આ ફોટો જલારામ બાપાનો એક અંગ્રેજે પાડેલો એકમાત્ર વાસ્તવિક ફોટો છે, જે હજી પણ વીરપુરના મંદિરમાં રહેલો છે. છોકરીને ફોટો જોઈને થોડી નવાઈ લાગી. તેણે બાજુમાં ઊભેલા ભાવિક યુવાનોને પૂછ્યું, આ જે ફોટામાં દેખાય છે તે વૃદ્ધનું એડ્રેસ હોય તો આપશો? મારે તેને મળવું છે. યુવાનો તેની વાત સાંભળીને મરક મરક હસ્યા. મેડમ, એ પોસિબલ નથી. But why? આ માણસે જ મને રાતે બસ સ્ટેન્ડથી અહીં સુધી પહોંચાડીને મારી મોટી હેલ્પ કરી હતી. મારે તેને thank you કહેવું છે. યુવતીના અવાજમાં અધીરાઈ હતી. એક યુવાને કહ્યું, મેડમ, આ બાપા તો મરી ગયા, એને દાયકાઓ વીતી ગયા છે. Really? Oh my God! આ મરી ચૂકેલા માણસે મારી હેલ્પ કરેલી. એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી ગઈ. એને આજ પહેલી વાર અનુભવ થયો કે ભારતના સંતોની શું તાકાત હોય છે. આ દેશના સંતોની કૃપા દુનિયાના ગમે તે દેશના ગમે તે ધર્મના લોકો પર વરસે છે. મર્યા પછી પણ માનવતાનો દીપક અખંડ રાખવાની તાકાત છે આ દેશના આ ભૂમિના જોગીઓમાં. જય જલારામ બાપા. કહાની પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.